નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2 ગણિત દ્વિતીય સત્ર એકમ નંબર 7 રજાની મજા તે એકમનો પરિચય મેળવશું. આ એકમની અંદર શું શીખવાનું છે તે એકમના અંતે જે પ્રગતિની નોંધ આપેલી છે તે જોઈ લેશું. સમૂહ કાર્યની અંદર આપણને પ્રથમ કેમ્પનું ચિત્ર આપેલું છે, જે ચિત્રનું આપણે નિદર્શન કરાવવાનું છે. અહીં શિક્ષક એવું કહે છે, તમારે સામેના ખેતરમાંથી 10 વેંત લાંબી હોય તેવી લાકડી શોધીને લાવવાની છે. હા સાહેબ. સાહેબ જુઓ, અમે 10 વેંત લાંબી લાકડી શોધીને લાવ્યા. કેમ્પમાં દરેક બાળક 10 વેંતની લાકડી લાવ્યા હતા. શું એ દરેક લાકડીની લંબાઈ સરખી હશે? વિચારો. તો દરેક બાળકને વિચારવાનો સમય આપવાનો છે. આગળ જે પ્રવૃત્તિની અંદર શિક્ષકે જે 10 વેંતની લાકડી મગાવી હતી, તો આપણે પ્રશ્ન પૂછવાનો છે કે દરેકની લાકડી સરખી હશે? વિદ્યાર્થી જાતે અનુભવ કરે તે માટે આપણે વિદ્યાર્થીઓ પાસે એવી પ્રવૃત્તિ કરાવવાની છે કે વર્ગના બધા જ વિદ્યાર્થીઓ પોતાની વેત જેટલી બહારથી સળી લાવવાની છે અને એ સળી વર્ગમાં પછી મપાવવાની છે. શું દરેકની સળી સરખી હશે? તો નહીં હોય. શા માટે નહીં હોય? તો એ વિચારવા દેવાનું છે કે દરેકની વેતની લંબાઈ સરખી નથી, તેથી સળીની લંબાઈ પણ સરખી હશે નહીં. આગળ જોડી કાર્ય છે. નીચે પૈકી કઈ વસ્તુની મદદથી માપન કરવામાં આવે તો દરેકનું માપ એક સરખું થાય? ટીક કરીને જણાવો. તો કોઈ પણ વસ્તુને આપણે કોટની મદદથી માપીએ તો શું પરફેક્ટ માપી શકાય? તો ન માપી શકાય, તો તેની અંદર આપણે ટીક કરશું નહીં. કોઈ પણ વસ્તુને આપણે ડગલાથી માપીએ તો શું પરફેક્ટ માપી શકાય, ચોક્કસ માપી શકાય? તો ન માપી શકાય, કારણ કે પગલાંની લંબાઈ પણ દર વખતે જુદી જુદી હોય અને દરેક બાળકની પણ જુદી જુદી હોય. કોઈ પણ વસ્તુની લંબાઈ હાથ વડે આપણે ચોક્કસ માપી શકીએ? તો ન માપી શકીએ. આપણે કોઈ પણ વસ્તુની લંબાઈ આપણી પેન્સિલ વડે માપીએ તો માપી શકાય? હા, કારણ કે પેન્સિલ જે છે એ પેન્સિલની એક ચોક્કસ લંબાઈ હશે અને તેના આધારે આપણે કોઈ વસ્તુને માપીશું તો એક ચોક્કસ લંબાઈ આપણને મળશે, તો આની અંદર ટીક કરી શકાય. આપણે અહીં પુસ્તકનું ચિત્ર આપ્યું છે, તો તેના વડે કોઈ પણ વસ્તુને માપી શકાય? તો હા, તેની અંદર ટીક કરીશું. પેનથી આપણે ચોક્કસ માપી શકીએ, ચમચીથી માપી શકીએ. વેત વડે આપણે માપવા જશું તો દરેક વખતે માપ બદલાઈ જશે, તો તેની અંદર ટીક ન પણ કરી શકીએ. આંગળ વડે પણ તેવું જ થશે, તો એની અંદર ટીક નહીં કરીશું. આપણા વર્ગની અંદર ચોક છે, ચોક વડે પણ કોઈ વસ્તુને માપીશું તો એક ચોક્કસ માપથી આપણે માપી શકીશું. લાકડીની મદદથી એટલે કે સ્ટીકની મદદથી પણ આપણે માપી શકીશું. આગળની પ્રવૃત્તિ વ્યક્તિગત કાર્ય છે. અહીં પુસ્તક આપેલું છે, ટેબલ આપેલું છે અને બારી આપેલી છે. તો અહીં વિદ્યાર્થીને પહેલા અંદાજ મારવાનો છે કે પુસ્તક છે તો એક મારી પેન્સિલ વડે માપીશ તો કેટલી પેન્સિલ થશે, તો એ અંદાજ લગાવશે અને પછી સાચી રીતે વાસ્તવિક રીતે માપી અને પછી લખશે. અહીં ટેબલને પણ એ રીતે અંદાજથી પહેલાં માપશે અને પછી વાસ્તવિક રીતે એટલે પોતે જાતે માપી અને પછી લખશે. અહીં બારીની લંબાઈ પણ વિદ્યાર્થી પહેલાં ધારશે કે આટલી પેન્સિલ લાંબી હશે, તો વિદ્યાર્થી એવું ધારી શકે કે બારીની લંબાઈ કદાચ 12 પેન્સિલ જેટલી હશે. અને વાસ્તવિક રીતે જ્યારે વિદ્યાર્થી માપવા જાય છે સાચી રીતે તો 15 થાય છે, તો વિદ્યાર્થી 15 લખશે. મિત્રો, આ પ્રવૃત્તિ તે વિદ્યાર્થીને જાતે કરવા દેવાની છે. આગળનું પેજ નંબર 27 ઉપર જૂથ કાર્ય આપેલું છે, રસ્તો શોધો. હવે આપણે પેલા દેખાતા મહેલ સુધી જવાનું છે. આપેલા રસ્તા પૈકી મહેલે પહોંચવા સૌથી ટૂંકો રસ્તો કયો છે તે દર્શાવો. મિત્રો, અહીં મહેલનું ચિત્ર આપેલું છે. આમ ધ્યાનથી જોશું તો સ્કૂલ લખેલું છે, પણ બીજું કોઈ મહેલનું ચિત્ર છે નહીં. તો આ વિદ્યાર્થી જે છે એ વિદ્યાર્થીને આ મહેલ સુધી પહોંચવાનું છે, તો એ કયો રસ્તો પસંદ કરશે? તો એ ટૂંકો રસ્તો હશે. તો એ બાળકને તે રસ્તો આપણે શોધાવવાનો છે. તો મિત્રો, આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ તે મુજબ તેવું વિચારી શકાય કે અહીં ઝૂંપડીથી આ વિદ્યાર્થી જે છે એ ઉપર થઈ અને આ રસ્તો જો પસંદ કરે છે તો આ રસ્તે એકદમ ટૂંકા અંતરે આ મહેલ સુધી પહોંચી શકાય છે. બાળક બીજો રસ્તો પણ માપીને કાં તો અંદાજ લગાવીને એ પસંદ કરી શકે. આગળની પ્રવૃત્તિ છે જૂથ કાર્ય છે. અહીં એ પોઈન્ટ આપેલો છે, અહીં બી પોઈન્ટ આપેલો છે. ત્રણેય ચિત્રમાં એવું છે. તો અહીં લાંબો રસ્તો શોધવાનો છે. તો અહીં એવું વિચારીએ કે જે દરેક ચોરસ છે એની એક બાજુની લંબાઈ 1 સેન્ટીમીટર છે, તેવું વિચારી અને આપણે જો માપીએ તો અહીં એથી બી સુધી જવા માટે 1 centimetre, 2 centimetre, 3 centimetre, 4 centimetre, 5 centimetre, 6 centimetre, તો 6 સેન્ટીમીટર જેટલો રસ્તો કાપવો પડે છે. બીજા ચિત્રની અંદર આપણે જોઈએ તો 1 centimetre, 2 centimetre, 3 centimetre, 4 centimetre, 5 centimetre, 6 centimetre, 7 centimetre અને 8 સેન્ટીમીટર, તો આનાથી વધુ અંતર બને છે. અહીં જોઈશું આપણે તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, તો 10 સેન્ટીમીટર જેટલું બને છે. તો જે ત્રીજા નંબરનું ચિત્ર છે એ ત્રીજા નંબરના ચિત્રમાં એથી બી સુધી પહોંચવા માટે વધુ અંતર એટલે કે વધુ રસ્તો લાંબો છે તેવું આપણે કહી શકીએ. વિચારો, એ અને બી સુધીનો સૌથી ટૂંકો રસ્તો કયો છે? તો વિચારવા દેવાનું છે કે ટૂંકો રસ્તો કયો હશે, તો જે પ્રથમ ચિત્ર જે છે એ ટૂંકો રસ્તો એ હોઈ શકે છે. આગળ આ વિદ્યાર્થી એવું કહે છે કે સાહેબ, હું એક રમત રમાડું જેમાં હું જયપુરના રાજાની રાણીવાળું ગીત ગાઈશ. જયપુરના રાજાની રાણીની વાહ રે વાહ, જયપુરના રાજાની રાણીની બિલાડીની વાહ રે વાહ. મિત્રો, આ ગીત આપણે સાંભળેલું છે. એક એક શબ્દ જોડતા જવાનું છે અને ગીતને લાંબુ કરતા જવાનું છે. કેવી રીતે? કે જયપુરના રાજાની રાણીની વાહ રે વાહ, જયપુરના રાજાની રાણીની બિલાડીની વાહ રે વાહ, જયપુરના રાજાની રાણીની બિલાડીની પૂંછડીની વાહ રે વાહ, જયપુરના રાજાની રાણીની બિલાડીની પૂંછડી પર બેઠેલી માખીની વાહ રે વાહ. અહીં પ્રવૃત્તિ આપેલી છે. તમે નીચે આપેલ વાક્યને આગળ વધારો. એક વાક્ય આપેલું છે, એ વાક્યને આપણે અલગ અલગ શબ્દો ઉમેરી અને બંધ બેસતા શબ્દો ઉમેરી અને પછી વાક્યને આગળ લંબાવવાનું છે. આપણે ઉદાહરણ તરીકે જોઈ શકીએ કે આ ગાય છે. પછી આગળનું વાક્ય આપ્યું છે બીજું, આ સફેદ ગાય છે. તો આગળ આપણે લાંબુ કરવું હોય આ વાક્યને, આ સફેદ ગાય દૂધ આપે છે. ચોથું વાક્ય એવું બનાવી શકીએ, આ સફેદ ગાય 5 લીટર દૂધ આપે છે.
આ સફેદ ગાય 5 લીટર મીઠું દૂધ આપે છે. આ સફેદ ગાય દરરોજ 5 લીટર દૂધ આપે છે. મિત્રો, આ ફક્ત નમૂના રૂપ છે. વિદ્યાર્થી પોતાની વિચારશક્તિના આધારે એ જાતે આ રીતે વાક્ય લાંબુ કરી શકે છે. સીમા જે છે, તો સીમાની ઊંચાઈ કેટલી છે? 7 થર સુધીની છે. કવિતાની ઊંચાઈ 6 થર સુધીની છે. આ રીતની દરેકની ઊંચાઈ આપેલી છે. ચિત્ર જોઈ અને નીચે જે પ્રશ્નો છે એના આપણે જવાબ લખવાના છે. સૌથી લાંબુ કોણ છે? તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે આરવ જે છે ને એ સૌથી લાંબો છે, કારણ કે તેની ઊંચાઈ 9 થર સુધીની છે. બીજો પ્રશ્ન છે, કોની ઊંચાઈ સૌથી ઓછી છે? તો દિશા જે છે કે જેની 5 થર સુધીની ઊંચાઈ છે, તો વિદ્યાર્થી લખશે કે દિશા. સીમા કરતો કોની કોની ઊંચાઈ ઓછી છે? અહીં સીમા આપેલી છે, તો સીમા કરતો કોની કોની ઊંચાઈ ઓછી છે? તો સીમા છોકરી કરતા એક તો કવિતાની ઊંચાઈ ઓછી છે અને બીજી દિશાની ઊંચાઈ ઓછી છે. એટલે કવિતા અને દિશા એની ઊંચાઈ સીમા કરતાં ઓછી છે. દિશા કરતાં વધુ ઊંચાઈ કોણ કોણ ધરાવે છે? આ દિશા જે છે તેનાથી કોની કોની ઊંચાઈ વધારે છે? તો બધાની ઊંચાઈ વધારે છે દિશા કરતાં. તો લખીશું આપણે કે સીમા, કવિતા, રાજુ અને આરવ, આ બધાની ઊંચાઈ જે છે એ દિશા કરતાં વધુ ઊંચાઈ છે. રાજુ કરતો ખાલી જગ્યાની લંબાઈ વધુ અને ખાલી જગ્યાની લંબાઈ ઓછી છે. અહીં રાજુનું ચિત્ર આપેલું છે, તો રાજુ કરતો કોની લંબાઈ વધુ છે? તો રાજુ કરતો આરવની લંબાઈ વધુ છે, તો લખીશું આરવ. અને કોની લંબાઈ ઓછી છે? તો રાજુ કરતા કોની ઓછી છે? તો કોઈ પણનું નામ લખી શકીએ. અહીં દિશાની પણ લખી શકીએ, કવિતાનું નામ પણ લખી શકીએ અને સીમાનું પણ લખી શકીએ. તો માની લો કે આપણે અહીં લખીએ છીએ કે રાજુ કરતો કવિતાની લંબાઈ ઓછી છે. આની અંદર આપણે રાજુ કરતા સીમા, કવિતા અને દિશાની ઊંચાઈ ઓછી છે તેવું પણ આપણે લખી શકીએ. વિદ્યાર્થી મિત્રો, તમારા વર્ગ માટે પણ નીચેના જવાબો મેળવો. તમારા વર્ગમાં સૌથી ઊંચાઈ ધરાવનાર કોણ છે? તો આપણા વર્ગના વિદ્યાર્થીઓને ઊભા કરી અને દિવાલ પાસે ઊભા રાખીને આપણે જોઈ શકીએ, વિદ્યાર્થીઓને આપણે બતાવી શકીએ કે સૌથી ઊંચું કોણ છે. તો એ વિદ્યાર્થી પોતાના વર્ગની અંદર જે વિદ્યાર્થી ઊંચો હશે તેનું નામ લખશે. મારા જેટલી ઊંચાઈ ધરાવનાર કોણ છે? દરેક બાળક એ પોતે વિચારશે કે મારા જેટલી જ ઊંચાઈ કોની છે, તો તેનું નામ લખશે. મારા કરતાં નીચી ઊંચાઈ ધરાવનાર કોણ છે? તો એ પણ આપણા વર્ગની પરિસ્થિતિ પ્રમાણે વિદ્યાર્થીઓ જવાબ આપશે. ત્યારબાદ અમને વન ભ્રમણ કરવા મોકલવામાં આવ્યા. અહીં અમે અનેક વૃક્ષો જોયા. અમારા ટ્રેનરે જુદા જુદા માપના પાંદડા એકઠા કરવાનું અમને કહ્યું. એક પ્રોજેક્ટ આપવામાં આવે છે ત્યાં કે અલગ અલગ પાંદડા એકઠા કરવા માટે. તમે પણ તમારી આસપાસમાં મળી આવતા જુદા જુદા પાંદડા વર્ગમાં લાવો. દરેક પાંદડાને વારા ફરતે મૂકી તેની ફરતે ધાર દોરો. તેની લંબાઈ કેટલી છે તે લખો. મિત્રો, લંબાઈ શાના આધારે લખવાની છે? તો અહીં લીટી ગણી અને આપણે લંબાઈ લખવાની છે. અહીં એક દ્રષ્ટાંત તરીકે એક પાંદડાની ધાર આપણે દોરીશું. આવા અન્ય પાંદડા લઈ અને આગળ આપણે પ્રવૃત્તિ વધારી શકીએ. તો મિત્રો, ફક્ત સમજવા માટે અહીં મેં કરેણનું પાન લીધું છે અને કરેણના પાનને આપણે ધાર દોરીશું. તો પાનને આપણે નીચેની લીટી પાસે મૂકીશું, તેટલાથી શરૂઆત થશે અને પછી આપણે ધાર દોરીશું. મિત્રો, બીજું પાન છે ને, તો એ આપણે બટાકાના છોડનું પાન છે, તો તેનું પણ આપણે ધાર દોરીશું. અહીં ઊંચાઈ માપીને લખીશું કે અહીં કેટલી લીટી છે, તો આપણે આ રીતે માપીશું. અહીં 0 એટલે 1થી શરૂઆત અહીંયાથી કરીશું આપણે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 અને 17. તો આ પાનની લંબાઈ એ 17 લીટી જેટલી એ છે. બીજું પાન બટાકાનું જે આપણે લીધું હતું, નીચેથી શરૂઆત કરશું 0થી, એટલે અહીં 1થી શરૂઆત કરશું બીજી લીટીથી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તેની લંબાઈ 10 જેટલી લીટી છે તેવું આપણે લખી શકીએ. અહીં બીજું એક પાનું એ રીતે દોરી અને પછી એને માપીને આપણે અહીં લખી શકીએ. મિત્રો, આ જ રીતે આપણે લીટીવાળો નોટબુક છે કાં તો ચોપડો છે, તેની અંદર કંપાસ બોક્સની અંદર જે જે સાધનો છે તે સાધનો મૂકી અને પછી એની લંબાઈ મપાવવાની છે. દાખલા તરીકે અહીં આપણે ચોપડો વાપરવાનો છે કાં તો નોટબુક વાપરવાની છે, પણ આ રીતે આપણે વસ્તુ મૂકી અને પછી તે કેટલી લીટી માપ છે તે આપણે નોંધાવવાનું છે બાળકને. એ અલગથી આપણે પ્રવૃત્તિ કરવાની છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14. તો અહીં પરિકર છે, તો પરિકરની લંબાઈ આટલી છે. તો તે મુજબ અલગ અલગ સાધનો લઈ અને આપણે પ્રવૃત્તિ કરાવવાની છે. પછી આગળની સૂચના તે પ્રમાણેની છે કે આપણે વિદ્યાર્થીઓને કહી શકીએ કે આપણે આ વસ્તુઓ નાની છે તો આપણે લીટીવાળા કાગળ પર મૂકીને આપણે માપી શકીએ છીએ, પણ આપણા ઘરની દિવાલ હોય, આપણો દરવાજો હોય, પલંગ હોય, બારી હોય, આ બધી વસ્તુઓનું માપન કેવી રીતે કરશો એની ચર્ચા કરાવવાની છે. તો કેવી કેવી રીતે આ બધી વસ્તુઓનું માપન કરી શકાય? તો કોઈ વિદ્યાર્થી કહેશે કે દોરીની મદદથી કરી શકીએ, કોઈ કહેશે કે કોઈ લાંબી લાકડી હોય તેના મદદથી કરી શકાય, કોઈ કહેશે કે મારી પાસે જે પતંગ ચગાવવાની દોરી છે તેના વડે માપી શકીએ, કોઈ એવું પણ કહેશે કે મીટર પટ્ટીની મદદથી કરી શકીએ, કોઈ કહેશે કે ફૂટપટ્ટીની મદદથી કરી શકીએ. તો આવું બાળક વિચારતું થાય તે માટેની પ્રશ્નોત્તરી, એટલે કે તે માટેની વાત કરવામાં આવી છે. તમારે અહીં મૂકેલા દરેક શાકભાજી વારાફરતી હાથમાં લેવાના છે. કોણ ભારે છે અને કોણ હલકું છે તે કહો. અહીં વજનની વાત છે, તો શું તમે કહી શકો કે બે પૈકી કયું શાકભાજી ભારે કે હલકું છે? મિત્રો, આ પ્રવૃત્તિ આપણે મૂર્ત વસ્તુઓની મદદથી, એટલે સાચા શાકભાજીની મદદથી પણ આપણે વર્ગમાં કરાવી શકીએ. વ્યક્તિગત કાર્ય છે. પહેલા નંબરનો પ્રશ્ન છે કે બટાકું ફુલેવર ઓબ્લિક મરચાથી ભારે છે. કોનાથી ભારે છે? ફુલેવરથી ભારે હશે કે મરચાથી ભારે હશે બટાકું? તો મરચાથી ભારે હશે. તો ફુલેવર શબ્દને આપણે ચેકી નાખશું. રીંગણ દૂધી ઓબ્લિક મરચાથી હલકું છે. રીંગણ કોનાથી હલકું છે? દૂધીથી કે મરચાથી? તો દૂધીથી હલકું છે.
મરચાથી તો ભારે થશે. દૂધી કોબીજ કરતાં ભારે ઓબ્લિક હલકી છે. તો દૂધી કોબીજ કરતાં ભારે કે હલકી હશે? તો દૂધી એ કોબીજ કરતો ભારે હશે, તો હલકી શબ્દને આપણે ચેકી નાખીશું. ચોથો પ્રશ્ન છે, ટામેટું ટીંડોળું ઓબ્લિક રીંગણ કરતાં ભારે કે હલકું છે? અહીંયા પણ બે ઓપ્શન આપ્યા છે, અહીંયા પણ બે વિકલ્પ આપ્યા છે. તો અહીં એવું વિચારીએ કે ટામેટું એ ટીંડોળું એટલે રીંગણ શબ્દ ચેકી નાખીએ, તો ટામેટું ટીંડોળું કરતાં ભારે કે હલકું છે? તો ટામેટું જે છે એ ટીંડોળા કરતો ભારે છે, તો હલકું શબ્દ ચેકી નાખશું. શિક્ષક માટે સૂચના આપેલી છે, વિવિધ વસ્તુઓની સરખામણી દ્વારા માપનનો મહાવરો કરવાનો છે. તો વિદ્યાર્થીના બંને હાથમાં એક એક વસ્તુ આપી અને આપણે કઈ વસ્તુ ભારે છે તેવી પ્રવૃત્તિ મહાવરો કરાવી શકીએ. તેમાં આપણે શાકભાજીનો ઉપયોગ કરી શકીએ, ફળનો ઉપયોગ કરી શકીએ, અન્ય વસ્તુઓનો પણ ઉપયોગ કરી શકીએ. માની લો કે એક હાથમાં વિદ્યાર્થી ફૂટપટ્ટી લેશે અને એક હાથમાં પેન્સિલ લેશે, તો કઈ વસ્તુ ભારે છે? તો ફૂટપટ્ટી ભારે છે, પેન્સિલ હલકી છે, તેવું પણ વિચારી શકાય. કે એક હાથમાં પેન્સિલ લીધી અને એક હાથમાં સંચો લીધો, તો કઈ વસ્તુ વજનદાર છે? તો પેન્સિલ વજનદાર છે અને સંચો હલકો છે, તેવું પણ કહી શકીએ. પેપર કપનો ઉપયોગ કરી સાદું ત્રાજવું બનાવડાવવું, તે દ્વારા પણ બે વસ્તુઓની તુલના કરી કઈ વસ્તુ ભારે અને કઈ હલકી તે પ્રત્યક્ષ કરાવવો. જૂથ કાર્ય આપ્યું છે, શું તમે કહી શકો કે બેમાંથી કોણ હલકું અને કોણ ભારે છે? સમજો અને તે મુજબ કરો. અહીં ચિત્ર આપેલું છે, તો અહીં હથેળીનું ચિત્ર આપેલું છે, અહીં ટાંકણી એટલે પિનનું ચિત્ર આપેલું છે. તો ત્રાજવાની અંદર આપણે મૂકીશું તો નમશે કયું ત્રાજવું? જેનો વજન વધારે હશે તે ત્રાજવું નમશે. અહીં લાઈન દોરેલી જ છે કે હથોડીવાળું ત્રાજવું નીચું નમશે, તો તે હથોડી છે, હથોડી સાથે જોડેલું છે, અને પિનવાળું ત્રાજવું ઊંચું થશે, એનો વજન ઓછો છે તેટલા માટે. તો બીજા ચિત્રની અંદર સફરજન આપેલું છે અને સ્ટ્રોબેરી ફળ આપેલું છે. તો ત્રાજવાની અંદર મૂકશું તો કયું ત્રાજવું નમશે? જેનું વજન વધારે હશે તો એ નમશે. તો સફરજન નમશે અને જે સ્ટ્રોબેરી જે છે એનું ત્રાજવું ઊંચું જશે. ત્રણ સમોસા આપેલા છે અને એક સમોસો આપેલો છે, તો કોનું વજન વધારે થશે? તો ત્રણ સમોસાનું વજન વધારે થશે અને એક સમોસાનું વજન ઓછું થશે, તો તે ત્રાજવું ઊંચું જશે. અહીં એક પાનનું ચિત્ર આપેલું છે અને અહીં કુંડા સાથેનો છોડ છે, તો તે કોનું વજન વધારે થશે? તો છોડનું વજન વધારે થશે, પાંદડું હલકું છે તે ત્રાજવું ઊંચું જશે. અહીં ગ્લાસ પાણીથી ભરેલો છે અને અહીં ગ્લાસ જે છે ખાલી છે, તો કોનું વજન વધારે થશે? તો જુઓ અહીં મિત્રો, બાળક વિચારતું થાય તે માટે ચિત્ર પણ એ રીતે આપેલું છે. અહીં ગ્લાસ મોટો છે પણ ખાલી છે અને અહીં ગ્લાસ નાનો છે પણ પાણીથી ભરેલો છે, તો કોનું વજન વધારે થશે? તો જે પાણીથી ભરેલો છે તેનું વજન વધારે થશે, એટલે તે ત્રાજવું નીચું નમશે અને જે ખાલી પ્યાલો છે તો એ ઊંચો જશે. તો આ પ્રમાણેની પ્રવૃત્તિ કરાવવાની છે. મિત્રો, પાના નંબર 33 પરની વ્યક્તિગત કાર્યની અંદર સૂચના આપેલી છે. તમે જાતે બનાવેલ ત્રાજવા વડે કઈ વસ્તુ ભારે અને કઈ વસ્તુ હલકી છે તે જાણ્યું છે. હવે તમે સૌથી ભારે વસ્તુની નીચે જે ગોળ જેવી નિશાની આપેલી છે તેમાં મનપસંદ રંગ પૂરો. એટલે ત્રણ વસ્તુ પૈકી કઈ વસ્તુ ભારે છે તેના નીચે રંગ પૂરવાનો છે. પ્રથમ નંબર જે છે તેમાં ચશ્મા આપેલા છે, કંપાસ બોક્સ આપેલો છે અને પુસ્તક આપેલું છે. તો કોનું વજન વધારે હશે? તો વિદ્યાર્થી વિચારશે કે પુસ્તકની અંદર પુસ્તકનું વજન વધારે હશે, તો પુસ્તકના નીચે બાળક રંગ પૂરશે. આગળ ડસ્ટર આપેલું છે, ચોક આપેલો છે અને પેન્સિલ આપેલું છે. તો કોનું વજન વધારે હશે? તો ડસ્ટરનું વજન વધારે હશે, તો ડસ્ટરના નીચે આ રીતે વિદ્યાર્થી રંગ પૂરશે. ત્રીજા નંબરમાં મોબાઈલનું ચિત્ર આપેલું છે, બેગ આપેલી છે, સ્કૂલ બેગ, અને પાવર આપેલો છે, બેટરી આપેલી છે નાની. તો કોનું વજન વધારે હશે? તો સ્કૂલ બેગનું વજન વધારે હશે, તો તેની નીચે રંગ પૂરીશું. સૌથી હલકી વસ્તુની નીચે રંગ પૂરો. તો હલકી વસ્તુ છે, ઓછા વજનવાળી વસ્તુ છે, તેના નીચે રંગ પૂરવાનો છે. પ્રથમ નંબરમાં કોમ્પ્યુટરની સ્ક્રીન આપેલી છે, ટીવીનું ચિત્ર છે, અહીં રિમોટ આપેલું છે ને અહીં સીડી આપેલી છે. તો કોનું વજન ઓછું હશે? તો સીડીનું વજન ઓછું હશે. તો ઓછા વજનવાળી વસ્તુ નીચે આપણે રંગ પૂરવાના છે, હલકી વસ્તુ નીચે. કેળું છે, 6 ચીકુ છે અને 2 સફરજન છે. તો કોનું વજન વધારે થશે? એક કેળું છે, 6 ચીકુ છે અને 2 સફરજન છે. તો કોણ હલકું હશે? હલકી વસ્તુ કઈ હશે? તો કેળાનો વજન ઓછો થશે, તો આના નીચે આપણે રંગ પૂરીશું. અહીં ગેસનો બોટલ આપેલી છે, ફુગ્ગો આપેલો છે, સાયકલ આપેલી છે. કોનો વજન ઓછો થશે? બાળક તરત જ કહી દેશે કે ફુગ્ગાનો વજન ઓછો હશે, તો તેના નીચે રંગ પૂરીશું. તો આ રીતની પ્રવૃત્તિ કરવાની છે. કેમ્પમાં અમારી સામે બે સરખા માપની બે બેગ મૂકવામાં આવી છે, બે થેલી છે. એક બેગમાં છલોછલ રેતી અને બીજી બેગમાં છલોછલ પાંદડા ભરેલ છે. શું તમે કહી શકો કે કઈ બેગ ભારે હશે અને કઈ હલકી હશે? હા, તો અહીં એક બેગમાં છલોછલ રેતી ભરેલી છે અને એક બેગમાં છલોછલ સૂકા પાંદડા ભરેલા છે. તો કોનું વજન વધારે થશે? તો બાળક તરત જ કહી દેશે કે જે રેતી ભરેલી બેગ છે તેનો વજન વધારે હશે અને જે પાંદડા ભરેલા છે તે બેગ હલકી હશે, ઓછા વજનવાળી હશે. અમને ખૂબ મજા તો ત્યારે પડી જ્યારે અમને વિવિધ ત્રાજવા બનાવ્યા, તેના વડે અમે જુદી જુદી વસ્તુઓ તોલી. તો વિદ્યાર્થીઓને મજા આવશે જ્યારે વિદ્યાર્થીઓ પોતે જાતે ત્રાજવા બનાવશે. તે ત્રાજવા બનાવવા માટે આપણે પેપર કપનો ઉપયોગ કરી શકીએ. કોઈ પણ બે ઢાંકણ એવા હોય કે જેની સાઇઝ સરખી હોય, જેનું માપ સરખું હોય, તો તેવા બે ઢાંકણની મદદથી પણ આપણે ત્રાજવા બનાવી શકીએ. બે કોડિયા હોય જે દિવાળી પર આપણે દીવો પ્રગટાવવા માટે કરીએ છીએ, તો બે કોડિયાની મદદથી પણ આપણે આવા સાદા ત્રાજવા બનાવી શકીએ. આગળ સમૂહ કાર્યની અંદર પ્રવૃત્તિ આપેલી છે. તમે જોયેલા ત્રાજવાના ચોરસમાં ખરાની નિશાની કર્યો. વિદ્યાર્થીએ આવા ત્રાજવા જોયા હશે તો વિદ્યાર્થી ખરાની નિશાની કરશે. કા બેન ગેસને ઉચકવા માટે જે સ્પ્રિંગ કાંટો કહીએ તેનો ઉપયોગ કરે છે, તો વિદ્યાર્થી આવો કાંટો ક્યાંય જોયો હશે? તો જોયો હશે તો વિદ્યાર્થી ખરું કરશે. આ જે છે મોટે ભાગે કરિયાણાની દુકાનની અંદર જે ત્રાજવા વાપરવામાં આવે છે, તો તે જોયા હશે તો તેની અંદર ખરું કરશે. અહીં જે છે એ ઇલેક્ટ્રિક જે ત્રાજવું જે છે તેનો જે ઉપયોગ મોટે ભાગે અત્યારે દુકાનોની અંદર આ જોવા મળે છે, તો વિદ્યાર્થી જોયું જશે તો ખરું કરશે. અને અહીં સાદું ત્રાજવું છે જે લોકલ ફેરિયાઓ પહેલાં આવતા શાકભાજી વેચવા કે તેમ, તો તે લોકો આવા ત્રાજવા વાપરતા, તો તે વિદ્યાર્થીએ જો જોયું હશે તો તેની અંદર ખરું કરશે. શિક્ષક માટે સૂચનામાં આપવામાં આવી છે કે વિદ્યાર્થીઓએ આ પ્રકારના ત્રાજવા ક્યાં ક્યાં જોયા છે તે અંગે ચર્ચા કરો. આ ચિત્રોના આધારે ચર્ચા કરાવવાની છે કે આવું ત્રાજવું તમે ક્યાં જોયું હશે, કહો જોઈએ.
કેટલા ચીકુ બરાબર એક કેળાનું વજન સરખું થાય છે? તો આ ત્રાજવું આપણે જોઈ શકીએ છીએ કે 2 ચીકુ મૂકીએ તો અહીં એક કેળા બરાબર વજન થાય છે, એટલે સરખું ત્રાજવું થઈ જાય છે. તો 2 ચીકુ જેટલો વજન એક કેળાનો છે. 2 કેળા જે છે એ 2 કેળા જેટલો વજન એક સફરજનનો છે. તો તેના આધારે અહીં ખાલી જગ્યાઓ પૂરવાની છે કે 2 સફરજન બરાબર કેટલા કેળા થાય? વિદ્યાર્થીઓ વિચારશે કે 2 સફરજન મૂકીએ તો અહીંયા કેળા કેટલા થાય? તો અહીં એક સફરજન બરાબર 2 કેળા છે, તો 2 સફરજન અહીંયા મૂકીએ તો કેળાની સંખ્યા ડબલ થઈ જશે, તો 4 કેળા જેટલી સંખ્યા થઈ જશે. 6 કેળા બરાબર કેટલા ચીકુ થાય? અહીં જો કેળા જે છે એ 6 હોય તો અહીં ચીકુ કેટલા થઈ જાય? તો એક કેળું તો 2 ચીકુ, તો 2 કેળા તો 4 ચીકુ, તો અહીં 12 ચીકુ એટલો વજન થાય. એટલે 6 કેળા બરાબર 12 ચીકુ આટલો વજન થાય. એક સફરજન બરાબર કેટલા ચીકુ થાય? તો એક સફરજન છે તો એક સફરજન બરાબર અહીં 2 કેળાનું માપ આપેલું છે, તો એક કેળા બરાબર 2 ચીકુ થાય છે, તો એક સફરજન બરાબર અહીં 4 ચીકુ થશે. તો અહીં આપણે 4 લખ્યા. કાચના પ્યાલાની જલ તરંગની અવાજ સાંભળવાની અમને ખૂબ મજા આવી. કાચના ગ્લાસ લેવાના છે અને કાચના ગ્લાસની અંદર પાણી અલગ અલગ માપનું ભરવાનું છે. પછી આપણે એ કાચના ગ્લાસને ચમચીથી ખખડાવશું તો અલગ અલગ પ્રકારનો અવાજ આવશે જલ તરંગનો, તો એ અવાજ આપણે સંભળાવવાનો છે. બીજું આગળ તેની અંદર જ બીજી વાત કરવામાં આવી છે કે પાણી ભરેલા ગ્લાસ તેમને ઉચકવા આપો. પ્રવાહી પદાર્થને ગુંજાશ વડે મપાય છે. કોઈપણ વસ્તુ પ્રવાહી છે, કેરોસીન છે, દૂધ છે, છાશ છે, તેલ છે, પાણી છે, પેટ્રોલ છે, ડીઝલ છે, તો તેને ગુંજાશ વડે મપાય છે તેવું આપણે બાળકોને સમજાવવાનું છે. મેં એક ગ્લાસ શરબત બનાવવા માટે નીચે મુજબ સામગ્રી લીધી. પાણી 1 ગ્લાસ, તો ખાંડ કેટલી છે? 2 ચમચી. લીંબુનો રસ કેટલો છે? 2 ચમચી. ખાંડેલી વરિયાળી એટલે વાટેલી વરિયાળી કેટલી છે? 1 ચમચી અને ચપટી મીઠું છે. જો 3 ગ્લાસ શરબત બનાવવા હોય તો કેટલી વસ્તુ જોઈએ? તો પાણી કેટલી જોઈએ? તો 3 ગ્લાસ શરબત બનાવવા હોય તો પાણી 3 ગ્લાસ જોઈએ, તો અહીં આપણે 3 લખીશું. ખાંડ કેટલી જોઈએ? તો 1 ગ્લાસ બનાવવા માટે ખાંડ જે હતી તે 2 ચમચી હતી, તો 3 ગ્લાસ બનાવવા હોય તો 6 ચમચી ખાંડ જોઈશે. લીંબુનો રસ કેટલો જોઈશે? એક ગ્લાસની અંદર 2 ચમચી હતો તો અહીં પણ 6 ચમચી લીંબુનો રસ જોઈશે. ખાંડેલી વરિયાળી કેટલી જોઈશે? તો એક ગ્લાસની અંદર 1 ચમચી હતી તો 3 ગ્લાસ બનાવવા માટે 3 ચમચી જોઈશે.